સમાજના અમુક લોકો હોય જેમની જોડે અઢળક રૂપિયો હોય, જે સારા માર્ગેથી ન કમાયેલો, બે નંબરના રૂપિયા આજકાલની ભાષામાં કહીએ તો. અને આવા લોકોને જોઈને જે ઈમાનદાર વ્યક્તિ હોય એને એવું થાય કે હું ઈમાનદારીથી મહેનત કરીને જીવું છું તો એ કદાચ મને તકલીફો લાગે છે અને આ વ્યક્તિ તો જલસા કરી રહ્યો છે. એવું નથી. એ લોકો માટે ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતાના સોળમા અધ્યાયના પંદરમા અને સોળમા શ્લોકમાં કહે છે કે આઢ્યો ભી જનવાનસ્મી કોન્યોસ્તિ સદશો મયા યક્ષે દાસ્યામી મોદિશ્ય ઇત્યજ્ઞાન વિમોહિતા અનેક ચિત્ર વિભ્રાંતા મોહજાલ સમાવૃતા પ્રસક્તા કામ ભોગેષુ પતંતી નરકેષુ ચો. જે વ્યક્તિને એવું લાગે છે કે હું બહુ ધનવાન છું, મારું બહુ મોટું કુટુંબ છે, પોતાના પાપ કર્મોને છુપાડવા માટે થઈને વ્યક્તિ દાન કરે છે, યજ્ઞ કરે છે, આવું બધું કરે છે. ભગવાને કહ્યું છે કે બ્રહ્મા છે એ પોતાના જે મોહ છે એમાં એટલો બધો ભેરવાઈ ગયો છે, આમાં એટલો વીંટળાઈ ગયો છે કે એને હકીકતનું ભાન નથી રહ્યું. હકીકત એ છે કે આવા જેટલા પણ આસુરીજનો છે ને, જે લોકોને એવું લાગે છે કે મારી જોડે બધું જ, હું દાન યજ્ઞ આવું બધું કરીને બચી જઈશ, આ લોકો સૌથી અપવિત્ર નર્કમાં જવાના છે. આજકાલની ભાષામાં જો કહું તો આવા લોકો છેલ્લે નરક જેવી યાતના ભોગવવાના છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મોટા કુટુંબથી કે પૈસાથી તમે બે નંબરનું કામ કરીને જો યજ્ઞ અને દાન કરશો તો કંઈ કામનું નથી.